નમસ્કાર મિત્રો, હાલ જે તમે વિડીયો જોયો છે એ વિડીયો જોતા એક વખત તમને એવું લાગશે કે આ એક ગ્રાઉન્ડ છે જેની અંદર ઘણી બધી ગાયો બેસેલી છે, કોઈ ફરે છે, કોઈ કચરામાં દેખાય છે, કોઈ કચરામાંથી કંઈ ખાવાનું શોધીને ખાઈ રહી છે. એની ફરિયાદ અંગે આ વિડીયો હશે. સાચી વાત છે, આ ગાયોને ખસાડવા માટેનો તો વિડીયો છે જ. કોર્પોરેશન દ્વારા એક વિભાગની રચના કરવામાં આવેલી છે, સીએનડીસી એટલે કે કેટલ ન્યુસન્સ કંટ્રોલ વિભાગ. હવે આ વિભાગની જવાબદારી એ હોય છે કે જાહેર રસ્તા ઉપર રખડતા પશુઓને પાંજરામાં પૂરી જે તે નક્કી કર્યા મુજબના જગ્યામાં એમને સ્થળાંતરિત કરવાના હોય છે. બીમાર પશુઓ હોય એઓને એમ્બ્યુલન્સ દ્વારા સારવાર આપવામાં આવતી હોય છે. આવા પ્રકારની કામગીરી જે તે વિભાગ તરફથી કરવામાં આવતી હોય છે. હવે આની સાથે બીજી જે વાત કરવાની છે આ વિષયને લઈને, પશુઓના વિષયને લઈને, એ તમને પણ મારી વાત સાંભળ્યા પછી તમને પણ વિચાર કરવા ઉપર મજબૂર કરી દેશે. હવે આ વિસ્તારનું હું તમને ખુલીને નામ કહું તો કડીની અંદર છે, જે કહેવાય છે કડી કલોલ, જૂની મનસાફ કોર્ટ પાસે છે, માલિકવાસ એરિયા છે, જેની અંદર એક ગ્રાઉન્ડ છે, જે ગ્રાઉન્ડની અંદર ઘણા સમયથી આવી રીતની ગાયો રોજે રોજ ફરી રહી છે. હવે વિચારવા જેવી વાત એ છે કે આ વિસ્તાર છે મુસ્લિમ વિસ્તાર છે અને આ વિસ્તારમાં મને ફરિયાદ આપવાવાળા એ પણ એક મુસ્લિમ વ્યક્તિઓ છે, મુસ્લિમ પરિવારના લોકો છે, મુસ્લિમ એરિયાના લોકો છે. ધર્મના નામે નહીં અને જેવી રીતની આપણા મગજમાં વાતો નાખી રહ્યા છે, તો એવા લોકો માટે પણ આ એક મારી સલાહ કહો, સાચું માર્ગદર્શન કહો કે તમે કોઈ પણ વ્યક્તિને ધર્મની સાથે જોડવો એ આ ઉદાહરણથી તમે સમજી શકો છો. આની અંદર તર્ક વિતર્કની બધી વાતો વિચારવાની આવશે. હું આ કહી શકીશ કે ફરિયાદ આપવાવાળો એક મુસલમાન છે અને આ ગાયો કોની છે એ તો જે તે વિભાગમાં અરજી કરીશું ત્યાંથી જ જાણવા મળશે, પણ આ ગાયો આસપાસના કોઈ હિન્દુઓની છે. આ વાત મને સ્થાનિક લોકોથી જાણવા મળેલ છે, એટલે કે સ્થાનિક મુસલમાનોથી જાણવા મળી છે. આ હું એટલા માટે કહું છું કે દરેક મુસ્લિમ કસાઈ નથી હોતો અને દરેક હિન્દુ એ હિન્દુ રક્ષક નથી હોતો.
એટલે ખોટી ધર્મના નામેની વિચારધારાઓ જે આપણામાં સમાઈ ગયેલી છે લોકો દ્વારા, એને તમે વાસ્તવિકતાથી જુઓ, વિચારોથી જુઓ કે લોકો અંગત સ્વાર્થને લઈને ક્યાંય ધર્મ, જાતપાત કંઈ જોતા નથી. પોતાનો સ્વાર્થ, પોતાનો ફાયદો આ જ વિચારોથી ચાલતા હોય છે. અમારા વિડીયો ઉપર ખૂબ વિચાર કરશો અને એક સાચો નિર્ણય લઈ અને આ વિડીયોને શેર કરશો પોતપોતાના વિચારો દ્વારા. તો મિત્રો, મળીશું એક નવા વિષયને લઈ. આજે આપનો વિડીયો ટૂંકમાં સમાપ્ત કરું છું. જય હિન્દ, જય સંવિધાન.